નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VS news. સમાચારમાં વાત કરીએ તો Rajula તાલુકાના ડુંગર ગામે પ્રાથમિક શાળાના બાળકો દ્વારા લોકોને જાગૃત કરવા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું. Rajulaના ડુંગર ગામે પોલીસ દ્વારા સ્ટુડન્ટ પોલીસ કેડેટ અંતર્ગત પ્રાથમિક કુમાર શાળા 1 તેમજ કન્યા શાળાના બાળકો દ્વારા ઉત્તરાયણ પર્વને લઈ લોકોમાં જાગૃતતા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી દરમિયાન બાળકોએ પક્ષીઓનું રક્ષણ કરવા માટે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરીએ, સાવચેતીથી પતંગ ચગાવીએ સહિત વિવિધ જાગૃતતા પોસ્ટર સાથે રેલી યોજાઈ હતી, જેમાં એસટી બસ સ્ટેન્ડ, હવેલી ચોક, ડેલાપા વિસ્તાર, મેઇન બજાર સહિત મુખ્ય માર્ગો પર થઈને પોલીસ સ્ટેશન ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ જાગૃતતા રેલીમાં ડુંગર પોલીસ સ્ટાફ તેમજ શાળાના શિક્ષકો જોડાયા હતા. ડુંગર પોલીસ ટીમ દ્વારા લોકોમાં જાગૃતતા માટે સ્ટુડન્ટ પોલીસ કેડેટ અંતર્ગત જાગૃતતા રેલીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તો આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો VS news Rajula.